મહત્વપૂર્ણ સમાચારો પર હવે નજર કરીએ તો રાજકોટ પોલીસ કમિશનરનો મનસ્વી નિર્ણય, સીપી કચેરીમાં મીડિયાને પ્રવેશ નહીં આપવામાં આવશે. કોંગ્રેસની રજૂઆતને લઈને મીડિયાને પ્રવેશ નહીં આપવામાં આવશે. ત્યારે શું પોલીસ કમિશનર મીડિયા પર રોક લગાવવા માંગે છે? પોલીસ કમિશનર મીડિયાને રોકીને સત્યથી ભાગી શકે નહીં. પોલીસ કમિશનર મીડિયાના અવાજને દબાવી નહીં શકે. ત્યારે અનેક સવાલ આદેશને લઈને ઉઠી રહ્યા છે, કારણ કે મીડિયાના અવાજને સત્ય જે છે તે છુપાઈ શકે નહીં. કોંગ્રેસની રજૂઆતને લઈને મીડિયાને પ્રવેશ નહીં આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. કહી શકાય રાજકોટ પોલીસ કમિશનરનો મનસ્વી નિર્ણય, સીપી કચેરીમાં મીડિયાને પ્રવેશ નહીં આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. કોંગ્રેસની રજૂઆતને લઈને મીડિયાને પ્રવેશ નહીં આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે સવાલ અનેક ઉઠી રહ્યા છે, સત્યને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો આવી રહ્યો છે કે કેમ? જે અપડેટ આપવાનું કામ હોય છે તે પોલીસનું હોય છે અને આ વચ્ચે આ આદેશ આપવામાં આવ્યો છે. રાજકોટ પોલીસ કમિશનરનો મનસ્વી નિર્ણય કરી કહી શકાય આને. સીપી કચેરીમાં મીડિયાને પ્રવેશ નહીં આપવા આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આ તો તગલગી આદેશ કહી શકાય, કારણ કે બ્રિજેશ કુમાર ઝા દ્વારા મીડિયાને અંદર પ્રવેશ આપી નથી રહ્યા. વાત શું હતી રાજકોટ આ કાંડમાં? જો એક બાદ એક અપડેટ આપવામાં આવી રહ્યું છે, તેનું સામે લાવવાનું કામ મીડિયાનું હોય છે, તો મીડિયા તો ફરજ પોતાની નિભાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મીડિયાને લોકશાહીના ચોથા સ્તંભ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ કેમ કરવામાં આવ્યો છે આવી રીતે?
ચોક્કસ જે છે તેઓએ તગલગી આદેશ જે છે તે કર્યો હતો અને મીડિયાને પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. બીજી વાત ખાસ કરવાનો મહત્વની વાત કરવામાં આવે તો જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે ટીપીઓ સાગઠિયાની જે ધરપકડ કરવામાં આવી છે, એક પછી એક નવા ખુલાસા જે છે તે સાગઠિયાની તપાસમાં સામે આવી રહ્યા છે. કારણ કે સાગઠિયાનું જે લોકર ખોલવામાં આવ્યું એમાં પાંચ કરોડ પાંચ કરોડ રોકડ અને સોનાની ઝવેરાતો જે છે તે મળી આવી હતી. લગભગ વાત કરવામાં આવે તો અત્યાર
ચોક્કસથી નાર્કો ટેસ્ટ એવી એક પદ્ધતિ છે કે આ નાર્કો ટેસ્ટ કરવામાં આવતો હોય છે, જેના લીધે જેના લઈને તમામ સત્ય જે છે તે બહાર આવતું હોય છે. તેને લઈને કોંગ્રેસ દ્વારા નાર્કો ટેસ્ટની એક માંગણી કરવા માટે.
માટે સીપી ઓફિસ પહોંચ્યા હતા ત્યારે રજૂઆત સમયે મીડિયા પણ કવરેજ માટે ત્યાં પહોંચ્યું હતું, પરંતુ કમિશનરે જે છે તે આદેશ કર્યો હતો કે મીડિયા આદેશ કર્યો હતો કે મીડિયાને પ્રવેશબંધી. ચોક્કસથી બહાર આ પ્રથમ વખત એવું થયું છે કે કોઈ કમિશનરે મીડિયાને પ્રવેશબંધી કર્યું હોય, કારણ કે આ જે મનમાની જે આદેશ છે તે કેટલા અંશે યોગ્ય કહી શકાય, કારણ કે છેલ્લા કેટલાય સમયથી એક પછી એક નામ જે છે તે ખુલી રહ્યા છે, પોલીસના નામ પણ સામે આવી રહ્યા છે. ગઈકાલે જ જે છે તે ગૃહ વિભાગ દ્વારા જે એસઆઈટીનો રિપોર્ટ આવ્યો હતો, રિપોર્ટ બાદ જે છે તે ગૃહ વિભાગે બે પીઆઈને સસ્પેન્ડ કરવાનો જે છે તે ડીજીપી વિકાસ સહાયને જાણ કરી હતી અને ડીજીપી વિકાસ સહાયે જે છે તે બે પોલીસ ઇન્સ્પેક્ટરોને સસ્પેન્ડ કર્યા હતા. ચોક્કસથી બહાર બુલેટિન ઇન્ડિયાએ અગાઉ પણ કહ્યું હતું કે હજુ વધુ અધિકારીઓ સસ્પેન્ડ થાય તેવી શક્યતા છે, જેને લઈને વધુ બે અધિકારીઓ સસ્પેન્ડ થયા. ચોક્કસથી હજુ એસઆઈટીનો રિપોર્ટ જે છે તે સોંપી દેવામાં આવ્યો છે, હજુ તપાસ ચાલી રહી છે. જે સૂત્રોથી માહિતી આવી રહી છે તેમાં કમિશનરની પણ જે છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં ખાસ વાત કરવામાં આવે તો પંદરથી સત્તર લોકોની સસ્પેન્ડ અને ધરપકડની કાર્યવાહી જે છે તે કરી લેવામાં આવી છે. હજુ પણ આની અંદર ઘણા બાગડ બિલ્લાઓ જે છે તે નામ સામે આવે તેવી ચોક્કસથી અત્યારે વાત સામે આવી રહી છે. ભાજપના પણ કોણ કોણ અંદર સંડોવાયેલા છે તે દિશામાં પણ અત્યારે હાલ જે છે તપાસ કરવામાં આવી છે. સતત મીડિયા આનું કવરેજ કરી લોકો સામે સત્ય જે છે તે બહાર લાવી રહી છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક સીપી ઓફિસના કમિશનર બ્રિજેશ કુમાર ઝા જે છે પોતાની મનમાની કરીને મીડિયાને કમિશનર ઓફિસ નહીં આવવાનો જે આદેશ કર્યો હતો, પોતાની મનમાની કરી હતી, તેને લઈને ચોક્કસથી એક સવાલો અનેક સામે આવી રહ્યા છે. કારણ કે કોંગ્રેસ દ્વારા જે રજૂઆત કરવામાં આવી રજૂઆત હતી કે ટીપીઓ સાગઠિયાને નાર્કો ટેસ્ટ કરવામાં આવે તેવી રજૂઆત જે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, તેનું કવરેજ મીડિયા જે છે તે કરવા પહોંચી હતી. ત્યારે કમિશનર દ્વારા જે છે તે મીડિયાને રોકવાનો જે છે તે મનમાની આદેશ કર્યો હતો, કારણ કે એક સરકારી કચેરીમાં કોઈ પણ મીડિયા જે છે તે કવરેજ કરી શકે, લોકશાહીના ચોથા સ્તંભ લોકશાહીના ચોથા સ્તંભ તરીકે પોતાનો હક છે.
તે હક, તે અવાજ જે છે તે ક્યાંક ને ક્યાંક બ્રિજેશ કુમાર ઝા જે છે તે દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેવું જે છે તે સામે આવ્યું હતું. પરંતુ થોડીક ક્ષણ પહેલાં જ બ્રિજેશ કુમાર ઝાએ વાત જે છે તે પોતાની પલટી મારી હતી અને કહ્યું હતું કે આવું મીડિયાને કોઈ પણ પ્રવેશબંધ પ્રવેશબંધી કરવામાં નથી આવ્યો. જો મીડિયાને પ્રવેશબંધી કરવામાં નથી આવ્યો તો મીડિયાને બહાર અન્ય પોલીસ કર્મચારીઓ કેમ રોકવા, અન્ય પોલીસ કર્મચારીઓ કેમ રોકી રહ્યા હતા? શું બ્રિજેશ કુમાર ઝા અજાણ હતા? તે પણ એક સવાલ છે. પણ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે સીપી ઓફિસ મીડિયા કર્મીઓને રોકવામાં આવ્યા હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓ રજૂઆત કરવા જ પહોંચ્યા હતા તે સમયે જ મીડિયા કવરેજ કરવા પહોંચી હતી અને મીડિયાનો અવાજ જે છે તે લોકશાહીનો જે અવાજ છે તે દબાવવાની ક્યાંક ને ક્યાંક બ્રિજેશ કુમાર ઝા હોય કે એમના કર્મચારીઓ દ્વારા આ પ્રયાસ જે છે તે કરવામાં આવ્યો છે. સૌ પ્રથમ વખત બહાર આ એવું બન્યું છે કે મીડિયાનો અવાજ દબાવવાની જે છે તે વાત, કારણ કે છેલ્લા કેટલાય સમયથી રાજકોટમાં જ્યારથી દુર્ઘટના બની છે, સત્યાવીસ લોકોના જીવ જે છે તે આગમાં હોમાયા હતા, તેનું સતત કવરેજ જે છે તે મીડિયા કરી રહી છે અને સત્ય લોકો સામે મૂકી રહી છે. ત્યારે સીપી ઓફિસમાં જે બ્રિજેશ કુમાર ઝા દ્વારા આ જે છે આદેશ પોતાની મનમાનીથી જે આદેશ કરવામાં આવ્યો હતો. શરૂ ખાસ મહત્વની વાત છે, કોંગ્રેસ દ્વારા રજૂઆત હતી કે ટીપીઓ સાગઠિયાને કોણ કોણ મળવા પહોંચ્યું હતું જેલમાં, તેનો જે છે નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો સત્ય બહાર આવે. આ રજૂઆત જે છે તે કોંગ્રેસ કોંગ્રેસના લોકો સીપી ઓફિસ કરવા પહોંચ્યા હતા. જી બહાર
જી કાર્તિકજી, જે રીતે રાજકોટ અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારે આવી જ રીતે તગલગી આદેશ આપવામાં આવ્યો હતો ને ત્યારબાદ હવે ફરીથી આવી જ રીતે અવાજ દબાવવામાં આવ્યો છે, એટલે કે મીડિયાને તો કોઈ રોકી શકે નહીં, જે સત્ય છે તે તો બહાર આવવાનું છે. જે રીતે અમદાવાદમાં જે પૂર્વ દિવસોની જે વાત કરવામાં આવે, જે ઘટના બની હતી, જે ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવી ગયા હતા, ત્યાં પણ લોકશાહીની હત્યા થઈ ગઈ હતી એવું કહી શકાય. ને હવે આવી રીતે લોકશાહીના ચોથા સ્તંભને બેન કરવામાં આવ્યું છે, તો આપણી આપણી જે લોકશાહી છે તે કયા કઈ દિશા તરફ જઈ રહી છે?
બહાર લોકશાહીની ખાસ જો વાત કરવામાં આવે તો બંને પક્ષના નેતાઓ લોકશાહીની વાતો કરતા હોય છે, પરંતુ અમદાવાદમાં જે ગઈકાલે દ્રશ્યો સામે આવ્યા હતા, બંને પક્ષના કાર્યકર્તાઓએ જાહેરમાં જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે તેવું જે છે તે વાતાવરણ ઊભું કર્યું હતું, એક ભયનો માહોલ ઊભો કર્યો હતો, સામસામે પથ્થરમારો કર્યો હતો. ચોક્કસથી કહી શકાય કે આગામી ટૂંક સમયમાં જ, એટલે કે સાતમી તારીખે રથયાત્રા છે, રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે પણ પોલીસની જવાબદારી છે, પણ પોલીસની હાજરીમાં જ બંને પક્ષના કાર્યકર્તાઓ દ્વારા પથ્થરમારો થઈ રહ્યો હતો. સામાન્ય રીતે ગાંધીનગરમાં કે અન્ય કોઈ જગ્યાએ કોઈ આંદોલન શાંતિપૂર્ણ વાતાવરણમાં કરતું હોય તો પણ પોલીસ ટીંગાટોળી કરી અને ટીંગાટોળી કરી અને ઘસેડીને વાનમાં બેસાડતા હોય તેવા પણ દ્રશ્યો આપણે ગાંધીનગરમાં જોઈ ચૂક્યા છે. પરંતુ જે રીતે દ્રશ્યો અમદાવાદના ગઈકાલે સામે આવ્યા હતા તે ઉપરથી સ્પષ્ટ થતું હતું પોલીસની હાજરીમાં જ ક્યાંક ને ક્યાંક પથ્થરમારો જે છે તે જોવા મળી રહ્યો હતો. પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા, કારણ કે સવારથી જે ઘટના બની હતી કોંગ્રેસ ભવન ખાતે સાઈ રાહુલ ગાંધીના ફોટા ઉપર લગાવવામાં આવી હતી. ચોક્કસથી તે પહેલાં જ પોલીસને અંદાજ આવી ચૂક્યો આવી જવો જોઈતો હતો કે કોઈ અનિચ્છનીય ઘટના બને તે પહેલાં જ ફોર્સ અહીંયા ઉતારી દેવાની હતી, પરંતુ પોલીસે કોઈ પણ જે છે તે તસ્તી લીધી ન હતી અને ત્યારબાદ જે છે તે પથ્થરમારો થયો હતો. પણ એક વાત સ્પષ્ટ છે, પોલીસની હાજરીમાં જ પથ્થરમારો થયો હતો. ત્યારે ફરી એક વખત રાજકોટમાં દુર્ઘટનાની જે ઘટના બની હતી ત્યારે કમિશનરે જે છે પોતાની મનમાનીનો આદેશ જે છે તે કર્યો છે અને મીડિયા ઉપર પ્રતિબંધ એટલે કે મીડિયાનો અવાજ દબાવવાની જે છે કોશિશ કરી હતી. તે આ મનમાની જે છે તે કેટલા અંશે છે, કારણ કે આ કમિશનર ઓફિસ છે તે કોઈ પ્રાઇવેટ ઘર નથી, તે પણ એક સરકારી મિલકત છે. સરકારી દરેક મિલકતમાં મીડિયા કવરેજ કરવાની છુટ્ટી હોય છે. ચોક્કસથી પોતાની પ્રાઇવસી જે હોય છે ત્યાં મીડિયા પ્રવેશ નથી કરતી. આ કમિશનર ઓફિસ છે તે પોતાનું પ્રાઇવેટ નથી તેવું કમિશનર કમિશનર જાતે પણ સમજવું જરૂરી છે, કારણ કે કમિશનર જે આ મનમાનીનો જે આદેશ કર્યો હતો ક્યાંક ને ક્યાંક મીડિયાનો અવાજ દબાવવાની જે છે તે વાત કરી હતી. કારણ કે સૌ પ્રથમ વખત આવું બન્યું છે કે કોઈ કમિશનરે કમિશનર ઓફિસમાં ઘૂસવા માટે પ્રતિબંધ કર્યો હોય. આજ સુધી કોઈ પણ કમિશનર હોય, એસપી હોય કે ઉચ્ચ અધિકારી હોય, એવા મંત્રી સુધી પણ કોઈએ આવી હિંમત નથી કરી કે મીડિયાને રોકવાનું. ચોક્કસથી આ મીડિયાનો અવાજ દબાવવાની જે છે તે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ટીપીઓ સાગઠિયાને નાર્કો ટેસ્ટની માંગ કરી હતી, તેને કવરેજ કરવા જઈ રહ્યા હતા તે સમયે જ અવાજ જે છે તે દબાવવાની કોશિશ કરી હતી. સત્યાવીસ લોકોની જિંદગી જે છે તે ગુમાવવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી મીડિયા રાજકોટ જે દુર્ઘટના બની હતી તેની પડે પડનું કવરેજ જે છે તે લોકો સમક્ષ, સત્ય જે છે તે લોકો સમક્ષ મૂકી રહ્યું છે. ગઈકાલે જ પણ બે પીઆઈ ને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, અગાઉ પણ બે પીઆઈઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સમગ્ર જે દુર્ઘટના બની છે તેની અંદર ટીપીઓ હોય, ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય, ફાયર ઓફિસરના અધિકારીઓ હોય કે પોલીસ અધિકારીઓ હોય, તમામ લોકોને જે જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર કર્મચારીઓ છે તેમની સામે જે છે તે સરકારે તપાસના આદેશ આપ્યા હતા અને તપાસના અંતે જે છે તે કડક પગલાં જે છે તે હાથ ધર્યા છે અને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરી છે. ચોક્કસથી સરકારે સ્પષ્ટ આદેશ કર્યા છે કે કોઈ પણ આની અંદર જવાબદાર હશે તેને છોડવામાં નહીં આવે. ત્યારે હવે હજુ પણ આગામી સમયમાં આ તપાસમાં હજુ પણ ઘણા બાગડ બિલ્લાઓના નામ આવે તેવી પણ શક્યતા છે. જી બહાર.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે ઘણા બધા નામો આ કાંડમાં ખુલી શકે છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સતત ને સતત મીડિયા જે છે તે અપડેટ આપતું હતું, લોકો સુધી જે કવરેજ લેતું હતું, ત્યારે હવે મીડિયાને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સત્ય છુપાવવાના પ્રયાસ પણ અહીં કરવામાં આવી રહ્યા છે. અનેક સવાલ આને લઈને ઉઠી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક વિપક્ષ જે છે તે કોંગ્રેસ પણ આનાથી નારાજ છે. કોંગ્રેસનો અવાજ દબાઈ રહ્યો છે તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી છે કોંગ્રેસ દ્વારા, અને તેનો આરોપ છે કે સત્તા પક્ષ જે છે તે અભિમાનમાં આવી ગયો છે અને પ્રજા તેમનો આ અભિમાન પણ તોડી દેશે.
કોંગ્રેસ દ્વારા પણ મેં અગાઉ જણાવ્યું એ રીતે કોંગ્રેસ પણ એક આક્ષેપ કરી રહી છે કે જે છે તે કોંગ્રેસનો પણ અવાજને ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવી રહ્યો છે. ચોક્કસથી વિપક્ષનું કામ, વિપક્ષ હંમેશા શાસક પક્ષનું સારું કામ કરતું હોય તે પણ જે છે તે લોકો સમક્ષ મૂકતો હશે અને વિપક્ષનું કામ જ એ હોય છે કે જ્યાં પણ ખરાબ હોય છે ત્યાં સરકાર સામે વિરોધ કરવાનું હોય છે અને સરકારને જે છે તે સત્ય માટે ધ્યાન દોરવાનું. તેવી જ રીતે મીડિયા પણ સરકારની કામગીરી હોય, તંત્રની કામગીરી સારી કામગીરી હોય તો તેને પણ જે છે તે પ્રસારિત કરતું હોય છે અને ખોટું કામ હોય છે, ખોટું જ્યાં હોય છે ત્યાં પણ બતાવી અને ધ્યાન જે છે તે સરકારનું કે તંત્રને દોરતું હોય છે. સર, મીડિયા જે છે તે આજ જે છે તે કામ માટે આજે કવરેજ માટે રાજકોટ કમિશનર ઓફિસ ખાતે પહોંચ્યું હતું અને ત્યાં જે છે તે મીડિયાનો અવાજ દબાવવાનો જે છે તે ક્યાંક ને ક્યાંક પ્રયાસ જે છે તે કરવામાં આવ્યો હતો. સાથે સાથે કોંગ્રેસ પણ રજૂઆત માટે પહોંચી હતી, ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ રોકવામાં આવ્યા હતા. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટ પોલીસ કમિશનરનો મનસ્વી નિર્ણય સામે આવ્યો છે. સીપી કચેરીમાં મીડિયાને પ્રવેશ નહીં આપવાનો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. કોંગ્રેસની રજૂઆતને લઈને મીડિયાને પ્રવેશ નહીં આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું પોલીસ કમિશનર મીડિયા પર રોક લગાવીને સત્ય છુપાવવાનો પ્રયાસ કરવા માંગે છે? પોલીસ કમિશનર મીડિયાને રોકી સત્યથી ભાગી શકે નહીં. પોલીસ કમિશનર મીડિયાના અવાજને દબાવી નહીં શકે.